નમસ્કાર. જીવનમાં હસવું બહુ જરૂરી છે. આપણે પોતે નથી હસી શકતા એટલે જોક્સ સાંભળવા પડે, અને જોક્સ પણ વધુમાં વધુ પતિ પત્ની વિશે જ હોય, અને એમાં પણ પુરુષ કરતાં સ્ત્રી ઉપર જોક્સ વધારે હોય. એટલે સ્ત્રી ઘરનો તો બોજ ઉઠાવે છે, પણ જોક્સનો પણ બોજ ઉઠાવે છે. એ નારી શક્તિને હું વંદન કરું છું. હાર્દિકભાઈ કીધું, જે હસે એનું ઘર વસે, પણ આ જીવ સૃષ્ટિમાં માણસ જ એક એવો છે જીવ કે એ હસી શકે છે. એટલે હાસ્ય છે ને એ ટોનિક છે, જીવનનું ટોનિક છે. બસ આવી સમજણ, આવા વિચારો આપીને જીવનને જીવવા જેવું બનાવવું છે. અને એટલે જ Shree Saurashtra Patel Seva Samaj Surat તરફથી દર ગુરુવારે આ વિચારોનું વાવેતર થાય છે. આજે 60મો ગુરુવાર છે, 60મો thursday thought છે. એવું કહેવાય છે કે 60એ બુદ્ધિ નાઠી, આ વાત ખોટી છે. આપણે 60 ગુરુવારે તો જીવનને હજુ સમજી રહ્યા છીએ. ગયા ગુરુવારે જે વાતો થઈ એના પરથી લાગ્યું કે હજી તો આપણે આ જીવનને સમજીએ છીએ. એટલે 60મો આ thursday thought છે. ગયા રવિવારે 5મી મે હતી અને ગયો ગુરુવાર ઘનશ્યામભાઈ વર્લ્ડ લાફિંગ ડે હતો, વિશ્વ હાસ્ય દિવસ. 1998માં મુંબઈના ડૉક્ટર મદન કટારિયા MD, એણે એક જાહેર સભા કરેલી કે હાસ્ય છે ને એ બહુ મોટી દવા છે જીવનની. એ હાસ્યની અવેરનેસ માટે આ સભા થઈ અને પછી દર વર્ષે મે મહિનાના પહેલા રવિવારે વિશ્વ હાસ્ય ડે તરીકે આખી દુનિયા ઉજવે છે. હાસ્યનું આટલું બધું મહત્ત્વ છે અને એટલે જ ગયા રવિવારે હાસ્ય ડે હતો, એટલે એવું થયું કે આપણે ઘનશ્યામભાઈને બોલાવીએ. પહેલાં તો ઘનશ્યામભાઈને જોરદાર તાળીથી વધાવીએ. એક સામાન્ય ભણેલો વ્યક્તિ એક હાસ્ય કલાકાર બને, એક ચિંતક બને. અને અમે તો એની પહેલી કથા સાંભળી. ઘનશ્યામભાઈ વખાણ નથી કરવા, પણ એક શ્રેષ્ઠ કથાકાર તરીકે તમારું વ્યક્તિત્વ ઉભરશે એવું અમને ચોક્કસ લાગે છે. પણ ઘનશ્યામભાઈ, મને એ નથી સમજાતું કે આ જોક્સમાં મહિલા ઉપર જોક્સ વધારે શું કરવા બોલાય છે?
એ સહન કરે છે. એટલે તો ઘનશ્યામભાઈ આજે આપણને ખૂબ નાની નાની વાત કીધી, એનો કહેવાનો ભાવાર્થ એટલો જ હતો કે હાસ્ય છે એ જીવનમાં બહુ જરૂરી છે. નથી હસતા તો રોગો થાય, બીમાર પડીને આપણે તંદુરસ્ત ના રહી શકે. આજે જયશ્રીબેન અને ઘનશ્યામભાઈને પૂછ્યું કે જયશ્રીબેન હશે તો તમે બોલી શકશો ને? એટલે કે ના ના, હવે વાંધો નથી. એટલે બંને આવ્યા. જયશ્રીબેન, આજે મને ખૂબ આનંદ થાય, મારા તો મારા ગામના કહેવાય, સોસાયટીના, ગોકુલધામના દિનેશભાઈ ધાનાણી, મૂળ ગામ લાલાવદર, એનું ગોપીનાથ ગ્રુપ બાંધકામનું આખું ગ્રુપ છે. અહીંયા નરેનભાઈ ને ભાઈ ઊભા છે, સાવલિયાભાઈ અહીંયા ઉપસ્થિત છે. એક દિનેશભાઈ તરફથી આ થર્સડે થોટના વિચારમાં આવવાનો તો નિમિત્ત છે, પણ એણે 21 લાખ રૂપિયાનું દાન આપીને આ સંસ્થામાં ટ્રસ્ટી બન્યા. દિનેશભાઈએ એક રૂમનું દાન તો લખાવેલું હતું. kiran mahila bhavanના ખાતમુહૂર્ત વખતે પ્રવીણબેન દોગાને કીધું કે હજુ એક મારા રૂમનું દાન. ત્યારે પ્રવીણભાઈ એવું કીધું કે ભાઈ 2 રૂમના દાન લખાવો છો તો થોડુંક વધી જાઓ તો તમે ટ્રસ્ટી બની શકો. આજે દિનેશભાઈ, હર્ષાબેન, રોમિલ, કૃષ્ણા, આખા પરિવાર આ સંસ્થામાં સહયોગી બહેનો છે, એ બદલ આપણે એમને તાળીઓથી વધાવીએ. Thank you Dineshbhai, thank you. આજે ઉપસ્થિત તમામ ટ્રસ્ટીઓ, અમારી યુવા ટીમ, આપ સૌ અહીંયા ઉપસ્થિત છો. તમારું જે સ્માઇલ ચહેરા ઉપર આવે છે, હાસ્ય આવે છે, ઘનશ્યામભાઈને જોવે તો લોકો અડધા હસતા હશે, તો એ જે હાસ્ય આવે છે ને, એ હાસ્ય જે તમારા ચહેરા પર લાવે છે એ તમારા હૃદયના રામને હું વંદન કરું છું. હાસ્ય છે એ મફતમાં મળે છે, એની કોઈ કિંમત નથી ચૂકવવી પડતી, પણ આપણને એટલો બધો ફાયદો થાય છે કે એનું અમૂલ્ય, એનું આ એટલું ગણી શકાય મૂલ્ય એવું હાસ્ય છે. એ હાસ્ય આપણો સ્વભાવ, હાસ્ય આપણી ઇમેજ ઊભી કરે છે, હાસ્ય આપણું વ્યક્તિત્વ ઊભું કરે છે. આ મફતમાં મળતું હાસ્ય એ બધાએ લેવા જેવું છે અને હસવા જેવું છે. હસતું રહેવું જોઈએ. ખરેખર હાસ્ય છે ને, આપણે કોઈ સાઉથ ઇન્ડિયન આવે તો એ શું બોલે આપણે ન સમજીએ અને આપણે બોલીએ એ ન સમજે. આખી દુનિયામાં કેટલી ભાષા બોલાતા હશે પણ એકબીજા સમજી ન શકે. ત્રણ જ વસ્તુ એવી છે કે આખી દુનિયા સમજી શકે. એક રડવું, એક સ્પર્શ અને એક હાસ્ય. એ આખી દુનિયા એ ભાષા સમજી શકે એવું આ હાસ્ય છે, એને સમજવું જોઈએ. ખડખડાટ હસીએ તો આપણા ચહેરાની મોટી કસરત થાય. ખડખડાટ હસવું એ એક કસરત છે, એક યોગ છે, એને બરાબર સમજવાની જરૂર છે. આ વિચાર આપવાનું કારણ એ છે કે આપણે આપણા જીવનને સમજીએ, આપણા જીવનમાંથી કેમ સારું જીવાય એને સમજીએ. એટલે ખડખડાટ હસવું એ એક યોગ છે એવું બધાએ સમજવાની જરૂર છે. ખરેખર હાસ્યનું સાયન્ટિફિક વૈજ્ઞાનિક રીતે જો જોઈએ ને તો હસવાથી આ ચહેરાની સ્નાયુને મોટી કસરત થાય છે, હસવાથી આ મગજના જ્ઞાનતંતુને કસરત થાય છે, હસવાથી હાર્ટ અને સ્ટ્રોકનું જોખમ ઘટી જાય છે. આટલું બધું સાયન્સમાંથી આપણને જાણવા મળેલું છે. હસવાથી આપણું એક આરોગ્યને જો ફાયદો થતો હોય તો માત્ર હસવું એ આપણા માટે બહુ લાભની વાત છે. માનસશાસ્ત્ર એવું કહે છે કે હસવાથી ડિપ્રેશન ઓછું થાય છે, ચિંતા ઓછી થાય છે. તમે હસવાનું વિચાર બે એકારે ક્યારેય નહીં થઈ શકે. તમે જ્યારે હસતા હશો ને ત્યારે બધું ભૂલી જશો, માત્ર હસશો. કોઈ ડિપ્રેશનમાં રહેલી વ્યક્તિને તમે જો હસાવો ને તો એ ડિપ્રેશન ભૂલી જાય ને આત્મહત્યાના વિચારો પણ કરતો બંધ થઈ જાય. એટલે આ માનસશાસ્ત્ર કહે છે કે હસવાથી ચિંતા ટળે છે, હસવાથી માણસ ટેન્શન મુક્ત થાય છે. આપણે બહુ ટેન્શનમાં હોય એટલે હળવા નથી થવાનું, ક્યારેક ચાલો ને મિત્રો મળીએ, ચાલો ને બહાર જમવા જઈએ. અને હંમેશા આપણે જોજો ફરવા જવું હોય તો મિત્રને હારે લઈએ છીએ. શું કરવા? કે આપણે હસીને વાતો કરી શકીએ, આપણા શરીરને ગમે છે. એટલે માનવશાસ્ત્ર પણ એવું કહે છે કે હસવું જોઈએ અને આપણે હસતા રહેવું જોઈએ. એટલે આજનો વિચાર ઘનશ્યામભાઈ આપને હસાવ્યા અને હસાવવાનો આટલો ફાયદો, એના પરથી એવો વિચાર આપી શકાય કે ખડખડાટ હસવું એ એક યોગ છે. યાદ રાખજો, ખડખડાટ હસવું એ એક યોગ છે જેનાથી તન અને મનને હકારાત્મક ઉર્જા મળે છે. તમે જ્યારે બહુ હસશો ને ત્યારે તમે ખુશ હશો, અને ખુશ હશો એટલે પોઝિટિવિટી હશે, હકારાત્મક ઉર્જા મળે છે. શરીરને જેટલા ખોરાકની જરૂર છે ને એટલી મનને હસવાની જરૂર છે, એ આપણે સમજવાની જરૂર છે. મને ઘણી વખત ઘનશ્યામભાઈ એવું થાય કે લોકો ડાયરામાં શું કરવા જતા હશે, શું કરવા હસવા માટે જતા હશે, પણ હસવાથી એને ફાયદો થાય છે ને એટલે ડાયરામાં જાય છે. તમને ખબર છે આ કલાકારો તો પૈસા બધા લેતા હશે, વિદેશ જાય તો કેટલા લેતા હશે. અત્યાર સુધી એવું કહેતો કે કોણ બનેગા કરોડપતિમાં અમિતાભ એક શોના 3 કરોડ લેશે, પણ કપિલ શર્માનો જે શો આવે છે લાફ્ટર શો, એ એક શોના 5 કરોડ રૂપિયા લે છે માત્ર હસાવવા માટે. અને લોકો પૈસા આપતા હશે, લોકો એને પૈસા આપીને આવા કાર્યક્રમ જોવા જતા હશે. એટલે ડાયરામાં કે આવા કાર્યક્રમો આપણે હસવા જઈએ છીએ કારણ કે આપણા શરીરને એ જોઈએ છે, આપણા મનને એ જોઈએ છે, એટલા માટે જાય છે. ખરેખર રમૂજી સ્વભાવ, તમારો સ્માઇલિંગ ફેસ, રમૂજી સ્વભાવ છે ને એ તમારી ઓળખ છે. કોઈ નવો વ્યક્તિ નહીં, હસમુખો માણસ છે, નવી નવી વહુ આવે કે વહુ હસમુખી છે, હસમુખી, હસમુખ, સ્માઇલી ફેસ, એ રમૂજી સેન્સ ઓફ હ્યુમર એ તમારું વ્યક્તિત્વ પણ ઘડે છે. આપણે કેવા એ આપણા હાવભાવમાં જો હસમુખી આપણો સ્વભાવ હોય, સેન્સ ઓફ હ્યુમર હોય, રમૂજી સ્વભાવ એ પણ ખૂબ ઉપયોગી થાય છે. અને સાચી વાત કહું, તમારો એક સ્માઇલ છે ને ગમે તેવા અબોલા પણ ટળી જાય છે. સ્માઇલ આપો. જો બેનો હસવા મણી, બે માણસ થોડું ઘણું ઝઘડ્યા હોય, પછી 2-5 કલાક ન બોલે, પછી બેમાંથી એક હસે ને તો આખો હિમાલય ગળી જાય, એક જ હસવાનું હોય. પાછા બાઈ એમ કે દર વખતે મારે જ હસવાનું, એટલે હસવાથી હિમાલય ગળી જાય છે, એટલું યાદ રાખજો. આપણે રોડ ઉપર જતા હોઈએ, નાના મોટા અથડાઈ જઈએ અને જો બેમાંથી એક વ્યક્તિ હસે ને તો પ્રશ્ન સોલ્વ થઈ જાય છે. એક સ્માઇલ એ કેવડું મોટું કામ કરે છે. હસવાની આ બહુ મોટી તાકાત છે. ખરેખર હસવાથી જો શું ફાયદો થાય એટલું યાદ રાખશો ને તોય આપણે આજનો કાર્યક્રમ મને લાગશે કે શ્રેષ્ઠ રહ્યો ગણાશે. રમૂજી સ્વભાવ, હસવાથી તમારું ટેન્શન ઘટે છે, હસવાથી સ્ટ્રેસ ઘટે, હસવાથી મૂડ સુધરે, હસવાથી સ્ટ્રેસ ઘટે છે, હસવાથી મૂડ સુધરે છે, અરે હસવાથી રોગ પ્રતિકાર શક્તિ વધે છે. આ ત્રણ બહુ મોટા ફાયદા છે. વિજ્ઞાન તો એવું કહે છે, આમ તો છે ને અદ્ભુત રચના શરીરની છે. તમે ડરી જાઓ તો શરીરમાં વાઇબ્રેશન અને શરીરમાં સ્રાવ થાય, તમે ખુશ થઈ જાઓ તોય શરીરમાં સ્રાવ થાય, તમને કોઈ ભય હોય તોય શરીર એનું કામ કરે, ચિંતા હોય તોય શરીર એનું કામ કરે. ખરેખર જ્યારે માણસ હસે છે ને ત્યારે એની ગ્રંથિમાંથી બે રસાયણ છૂટા પડે છે, એન્ડોર્ફિન્સ અને સેરોટોનિન. ડૉક્ટર હસેન ખબર હશે, એ બે રસાયણ શરીરમાં છૂટા પડે, એ આપણા મનને પોઝિટિવ કરે છે. હસવાથી આ રસાયણ છૂટા પડે, મન પોઝિટિવ થાય, નેગેટિવિટી ઘટી જાય. આપણે પોઝિટિવ થઈએ એટલે આપણો મૂડ સુધરી જાય, અને આપણો મૂડ સુધરી જાય તો આપણા શરીરમાં એના પોઝિટિવ વાઇબ્રેશનને કારણે આપણું જીવન જીવવા જેવું લાગે. અને એટલે એવું કહી શકાય કે રમૂજી સ્વભાવ, આ રમૂજી સેન્સ, રમૂજી સ્વભાવ તમારા વ્યક્તિત્વને પ્રભાવક બનાવે છે. આ બિઝનેસમાં પણ યાદ રાખજો, ધંધામાં પણ યાદ રાખજો, પડોશી સાથેના સંબંધમાં પણ યાદ રાખજો. તમારો રમૂજી સ્વભાવ છે ને એ તમારા વ્યક્તિત્વને ઘડે છે. આ રમૂજી સ્વભાવ એ આપણું ટૂલ છે, આપણું હથિયાર છે, એ બધાએ યાદ રાખવાની જરૂર છે. અને રમૂજી સ્વભાવને કારણે માણસ વધારે એનો સમૂહ મળતો હોય છે, એના મિત્રો મળતા હોય છે. તો મને એવું લાગે છે કે થર્સડે થોટમાં બસ આવી નાની નાની વાત, આજે માત્ર ડૉક્ટર ક્યારેક બે જ પડીકી આપે, આજે માત્ર નાની વાત કે હસતા રહો અને હસે એનું ઘર વસે. એટલે મેં ઘનશ્યામભાઈને પૂછ્યું હતું, મેં કીધું તો નો સંબંધ થતા હોય તમે એને મોકલીએ? ના ના, એવું નથી કે, પણ પ્રાણી માત્ર કરતાં મનુષ્યનું ઘર વસે છે કારણ કે આપણે હસતા આવડે છે એટલા માટે. અને છેલ્લે આ યંગ જનરેશનને, 60 વર્ષવાળા નથી હો, યંગ જનરેશનને કહી દઉં કે જ્યારે પત્ની કંઈક તમને ખીજાતા હોય ત્યારે તમારે કેવું, ચાલને આપણે એક સેલ્ફી પાડી લઈએ, એટલે તરત જ હસશે. Thank you very much.